ભારતીય રાષ્ટ્રીય યુથ કોંગ્રેસના સ્થાપના દિવસ વડોદરા યુથ કોંગ્રેસે છોડ વિતરણ દ્વારા ઉજવ્યો હતો. આ પ્રસંગે લોકોને તુલસી તથા અન્ય વનસ્પતિઓના રોપા આપવામાં આવ્યા હતા. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં સરસ્વતી ચાર રસ્તા નજીક આજે ભારતીય રાષ્ટ્રીય યુથ કોંગ્રેસના 64માં સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર ભારતની સાથે વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા છોડ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 64માં સ્થાપના દિવસ નિમિત્તે 64 તુલસીના છોડ અને 200 અન્ય છોડના વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભીખાભાઈ રબારી, પ્રદેશ મહામંત્રી, વડોદરા શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ પવન ગુપ્તા અને કોંગ્રેસ પક્ષના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય રાષ્ટ્રીય યુથ કોંગ્રેસના 64માં સ્થાપના દિવસ નિમિત્તે અમારા આદર્શ એવા અમારા યુવા નેતા શ્રી રાહુલ ગાંધીજીના આદેશથી સમગ્ર ભારત દેશના અંદર આજે છોડ વિતરણ અને પ્લાન્ટેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એના જ ભાગરૂપે વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા સરસ્વતી ચાર રસ્તા ખાતે 64માં સ્થાપના દિવસ નિમિત્તે 64 તુલસીના છોડ અને સાથે સાથે અન્ય છોડોનો વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. 64 તુલસીના છોડ રાખ્યા છે કે જેથી 64 વર્ષ સ્થાપના દેખાય અને સાથે સાથે બીજા 200 અન્ય છોડોનું વિતરણ રાખેલ છે.